દેશમાં એ ઉજવણી થાય છે. વિશ્વ સ્તનપાન એટલે બાળકને તમે યોગ્ય રીતે સ્તનપાન કરાવો છો. 6 માસ સુધી બાળકને બહારનો ખોરાક, પાણી, દૂધ કાંઈ પણ નથી આપવાનું, એને ફક્ત સ્તનપાન જ કરાવવાનું છે. કારણ કે સ્તનપાન કરાવશે એ દૂધમાં ભગવાને પાણી મૂકેલું જ છે 80%. એટલે આપણને એમ થાય ને કે આને બહુ તરસ લાગી છે 6 મહિના, 6 મહિના પહેલા, તો આપણે એને પાણી, ખોરાક કાંઈ પણ દૂધ બહારનું આપવાનું નથી, કારણ કે એને નુકસાન થાય, ઝાડા થઈ જાય, પછી બધા તાવ આવી જાય, એવો રોગ થઈ જાય. એટલા માટે આપણે ભગવાને આપણા સ્તનપાનમાં એ બધું પાણી 80% પાણી મૂકેલું છે, એટલે એ 80% પાણી છે એ આપણા સ્તનપાનમાં આવી જ જાય.
પછી દેવની, પછી મારી, પછી તારી.
આપણે 6 માસ સુધી બાળકને ખાલી સ્તનપાન જ કરાવવાનું. 6 માસ પછી એને ઉપરી આહાર દેવાનો છે, એટલે કે અર્ધઘટ પ્રવાહી 6 માસનું થઈ જાય ને પછી અન્નપ્રાશન કરાવીને આપણે એને આપીએ કે રાબ છે, પછી ઓલા ચોળેલા મગ છે, શીરો છે, બાળકો એને પોતે ઉતારી શકે ગળામાં, એવું એવું પોચું પોચું દેવાનું એને.
જાઓ તારી. હવે દેવની ઘડીક હું પહેરાઈ દઉં.
રાબ છે, શીરો છે, બરોબર, એ બધું એને આપવાનું.
હાલો ઇન્જેક્શન.
પછી એને ફળનો જ્યુસ આપવાનો, કે સફરજન છે તો એનો ચૂંદો આપવાનો, બટેટાનો ચૂંદો આપવાનો. અને બાળકને એ બધું પછી ધીરે ધીરે મોટું થતું જાય એમ એમ ભૂખ્યું રહે, એટલે એને બધું આપણે જે જમી દાળ ભાત ખીચડી દૂધ બધો ખોરાક એને જમાડવાનો છે. જો તમે જમાડશો નહીં તો બાળક નબળું રહી જશે. એટલે એને બધું 6 માસનું થઈ જાય ને પછી ધીરે ધીરે બધું જમાડવાનું. અત્યારે 6 મહિનાનું નથી થયું કે એના બહારનું પાણી નહીં આપતા, એક ટીપું તે દૂધે નહીં, સ્તનપાન જ કરાવવાનું. કારણ કે આપણે સ્તનપાન વિશે આપણે વૈજ્ઞાનિકોએ ખૂબ જ એમ કે આ 1 થી 8 શું કામ ઉજવો કે ધાત્રી માતા હોય એને જાગૃત કરવા માટે. ઘણા છે સુતા સુતા સ્તનપાન કરાવે, આમ કરાવે, એમ નહીં, પણ ખોળામાં બેસાડી બેસી પહેલા આપણે વ્યવસ્થિત પછી બાળકને વ્યવસ્થિત ખોળામાં લઈ અને એને પ્રેમથી જો તમે કરશો, તમને ગુસ્સો અંદર હશે, કોકને ખીજાયેલા હશો, બાઈ હશો, તોય તે તો સ્તનપાન સરખું થશે નહીં. એટલે માતાએ તો વ્યવસ્થિત રીતે એનો મન પર ઓલું પ્રેમથી કરાવશો તો જ તે સ્તનપાન વધુ થશે ને બાળક તંદુરસ્ત રહેશે તમારું. એટલે આવી રીતના બાળકને તમારે મોટું કરશો તો ઉપરી આહાર છે એ પછી આ ખાતો નથી ને આ ખાતો નથી નહીં કરવાનું, પહેલેથી જ બધું આપશો તો એ જમશે જ તે. અને આ બાલશક્તિ આવે છે પેકેટ, એમાંથી રાબ બનાવો, શીરો બનાવો, થોડો થોડો ખવડાવો તો એ બાળકને એમાંથી કેટલા વિટામિન્સ મળશે, પોષણ મળશે. એ તમે ખવડાવશો ને પછી તમને ખબર પડશે કે મારું બાળક કેવું થયું. પહેલા આપણને એમ થાય કે આમાં શું પેકેટમાં આવે છે, પણ એ તમે જમાડશો એનો શીરો છે, રાબ, તો તમને ખબર પડશે કે બાળકનો વિકાસ કેટલો થયો. આવી રીતના આપણે વિશ્વ સ્તનપાન દિવસની ઉજવણી કરવાની છે. એટલે થોડું થોડું વિવિધ વિવિધ જુદું જુદું બનાવીને દેવું, એમાંથી બાળકને છે જે ભાવતું હોય એવું તમારે બનાવીને આપવાનું છે.
આવી રીતના આપણે ધાત્રી માતાએ ખાસ સ્તનપાન વિશે આપણે અને સગર્ભા માતાને એ ધ્યાન રાખવાનું છે કે પીળું દૂધ ઘટ્ટ પ્રવાહી જે પહેલા નીકળે ને, આપણે એમ કહી કે આ પહેલા કાઢી નાખો ધાવણમાં. પહેલાના ગઈઢા એમ કે આ ધાવણમાં કાઢી નાખો, આ પીવાય નહીં, પણ એ જ પીવડાવવાનું છે, કારણ કે એમાં રોગ પ્રતિકારક શક્તિ વધુ છે અને એ બાળક માંદું નહીં પડે. એટલે સગર્ભા માતાએ છે ને એ પીળું દૂધ પહેલા પીવડાવી દેવાનું છે. ઘટ પ્રવાહી નીકળે ને એ પહેલા પાઈ દેવા. રોગ પ્રતિકારક શક્તિ એમાં વધુ હોય છે, એટલે એ દરેક રોગો સામે રક્ષણ આપશે એ દૂધ. એટલા માટે એને દૂધ કાઢી નાખવાનું નહીં, પહેલા પીવડાવી દેવાનું. અને ગળું તો પાવાની છે નહીં, આપણે પાતા જ નથી ને, ડોક્ટરે ના પાડે, બરોબર? એટલે આટલું ખાસ ધ્યાન રાખજો સગર્ભા પર. સગર્ભા છે એ સરગવો ખૂબ ખાજો. સરગવામાં વિટામિન્સ બહુ હોય છે. બાળકને એમાં શારીરિક પછી માનસિક વિકાસ એ થશે, આંખોના રોગ નહીં થાય, આંખો નબળી નહીં થાય. કોને? હાલો.